જય માતાજી મિત્રો, આજે દર્શન કરીશું મા ચામુંડા ઊંચા કોટડા ધામના અને તેનો ઇતિહાસ જાણીશું અને તમને દર્શન કરાવીશું. તો આવો સૌ સાથે મળીને માની ભક્તિ કરીએ અને માના દર્શન કરીએ. મિત્રો, ભાવનગર જિલ્લાના મહુવાથી 24 કિલોમીટર અને તળાજાથી પણ આપ જઈ શકો છો એવા આ ઉંચા કોટડા ધામનો ઇતિહાસ અને તેના દર્શન આજે આપણે આ વિડીયોમાં કરવાના છીએ. તો વિડીયોમાં અંત સુધી જોડાયેલા રહેજો. માનું પ્રાગટ્ય અહીંયા કેવી રીતે થયું અને મંદિરનો ઇતિહાસ શું છે એ તમને તમામ વસ્તુઓ અમે આ વિડીયો દ્વારા બતાવ.
મિત્રો, આવી ગયા છીએ સામે દરિયા કિનારો અને અહીંયા વિવિધ દુકાનો તમને દેખાઈ રહી છે અને આ છે ઉંચા કોટડા ધામ. આજે રવિવારનો દિવસ છે તો ઘણા બધા ભાવિક ભક્તો મંદિર તરફ જઈ રહ્યા છે અને સામે તમને જે દેખાઈ રહ્યું છે માના મંદિરની ધજા, એ ઉંચા કોટડા ધામનું મંદિર છે અને માનું પ્રાગટ્ય અહીંયા થયેલું છે. તો આવો જાણીએ મંદિરનો ઇતિહાસ અને મંદિરના દર્શન કરીએ અને ત્યારબાદ આપણે અહીંયા દરિયા કિનારે પણ જશું અને એ પણ તમને બતાવશું. તો ચાલો આવો સાથે મળીને દર્શન કરીએ. બોલીએ ચામુંડા માત કી જય.
મિત્રો, અહીંયા મા ચામુંડાનું પ્રાગટ્ય સ્થાન છે અને અહીંયા આ શક્તિપીઠનો ઇતિહાસ આપણે જાણીએ તો ભાવનગર જિલ્લાના મહુવા તાલુકાના સાગર તટે ઉંચા કોટડા ગામ એ ગઢકોટડા તરીકે ઓળખાતા ચામુંડા માનું આ સ્થાનકનો અનેરો ઇતિહાસ છે. મિત્રો, ગોહિલવાડના શક્તિ તીર્થોમાં સૌથી ઊંચું સ્થાન ધરાવતું ઉંચા કોટડા એ ચામુંડા માનું દેવસ્થાન છે. મિત્રો, આપ જોઈ શકો છો આ પ્રવેશદ્વાર છે અને અહીંયા ભાવિક ભક્તો એ ગઢકોટડાના ટેકરા ઉપર આગળ જઈ રહ્યા છે.
આગળથી લઈ લે.
અહીંયા માં ખોડિયારનું મંદિર પણ આવેલું છે, તેના પણ આપ દર્શન કરી શકો છો. મિત્રો, ચૈત્ર માસ દરમિયાન અહીંયા દૂર દૂરથી લાખો સંખ્યામાં ભાવિક ભક્તો આવી અને સહપરિવાર લાપસી પ્રસાદની માનતા પૂર્ણ કરે છે. એવું આ ચામુંડા માના મંદિરની ઇતિહાસની આપણે વાત કરીએ તો લોકવાયકા પ્રમાણે વર્ષો પહેલાં મારવાડમાં જહાજી ભીલ અને તેમના પત્ની વાલબાઈ કુળદેવીમાં ચામુંડાની ભક્તિભાવથી આરાધના અને પૂજા કરતા હતા. એમની ભક્તિ અને શ્રદ્ધાથી માતાજી પ્રસન્ન થઈ જહાજી ભીલ સાથે વેણે વાતું કરતા. સમય જતાં મારવાડની ધરતીમાં ત્રણ ત્રણ વર્ષ સુધી દુકાળ પડ્યો ત્યારે જહાજી ભીલને માલઢોરની ચિંતા થઈ એટલે તેણે માતાજીને પ્રાર્થના કરી. માતાજીએ પ્રાર્થના સાંભળી જહાજી ભીલને કાઠિયાવાડની ધરતી પર દરિયા બાજુ જવાનું કહ્યું. ત્યારે જહાજી ભીલ મારવાડમાંથી નીકળીને કાઠિયાવાડના ગોહિલવાડની ધરતી પર ગઢકોટડા આવે છે. અહીંયા આવીને જહાજી ભીલ માતાજીના સ્થાન પર નિત્ય પૂજા અર્ચના કરે છે. જહાજી ભીલને શેર માટેની ખોટ હતી એટલે માતાજીએ તેના ભક્તિભાવથી પ્રસન્ન થઈને પુત્ર પ્રાપ્તિના આશીર્વાદ આપ્યા.
સમય જતાં તેમની પત્નીને સારા દિવસો જવા લાગ્યા, પણ પુત્રનો જન્મ થાય એ પહેલાં જ જહાજી ભીલ મૃત્યુ પામ્યા. સમય જતાં તેમના ઘરે પુત્રનો જન્મ થયો અને માતાજીના આશીર્વાદથી તેનું નામ કાળિયો ભીલ રાખવામાં આવ્યું. જન્મ પછી જહાજી ભીલના પત્નીનું પણ મૃત્યુ થાય છે. આ સમયે કુળની દેવી મા ચામુંડા સ્વયં આવીને કાળિયા ભીલને લઈ જાય છે. તેણે હમીર આહિરના નેહડે મૂકીને આવે છે. હમીર આહિર આશરા ધર્મનું પાલન કરી કાળિયા ભીલને મોટો કરે છે અને નાનપણથી જ ચામુંડા કાળિયા ભીલ સાથે બેણે વાતું કરે છે, ડગલે ને પગલે તેનું રક્ષણ કરે છે. આમ કરતાં કરતાં કાળિયો ભીલ મોટો થાય છે અને સમય જતાં કાળિયો ભીલ માતાજીને પ્રાર્થના કરે છે કે હે મા, મારે આ દરિયા પર રાજ કરવું છે, તેની પર ચાલતા વહાણોને લૂંટવા છે. ત્યારે માતાજી તેને પ્રસન્ન થઈને કહે છે, હે કાળિયા, તું વહાણો લૂંટ તો ભલે લૂંટ, પણ યાદ રાખજે, ખાલી અધર્મીનું જ વહાણ લૂંટ. જે કોઈ ધર્મીને લૂંટીશ તો દરિયામાં જતો નહીં. આમ કરતાં કાળિયો ભીલ માતાજીની રજા લઈ ઘણા બધા વહાણ લૂંટે છે. લૂંટેલો માલ બધી કોઠીઓમાં રાખે છે. એક વખત કાળિયો ભીલ દરિયામાં વહાણ લૂંટવા જાય છે અને માતાજીની રજા માગે છે, પણ માતાજી એને જવાની ના પાડે છે. ત્યારે કાળિયો ભીલ ના પાડવા છતાં પણ દરિયામાં વહાણ લૂંટવા જાય છે અને ફિરંગીઓ તેને પકડીને કેદ કરે છે. પછી જેલમાં બેઠો બેઠો કાળિયો ભીલ માતાજી પાસે માફી માગે છે. માતાજીને પ્રાર્થના કરે છે કે હે મારા કુળની દેવી મા ચામુંડા, મેં તમારી વાત ન માનીને ભૂલ કરી છે, મને માફ કરો. માતાજી તેની પ્રાર્થના સ્વીકારી માફ કરે છે અને કાળિયા ભીલને ફિરંગીની કેદમાંથી છોડાવે છે. પછી કાળિયો ભીલ હંમેશના માટે વહાણને લૂંટવાનું બંધ કરીને માતાજીની ભક્તિ કરે છે. આજની તારીખે ઊંચા કોટડામાં કાળિયા ભીલની કોઠીઓ મોજૂદ છે. એક એવી પણ માન્યતા છે કે વર્ષો પહેલાં ખાંડિયા અને ત્રિશુલ 15 દિવસ ચોટીલાના ડુંગરે અને 15 દિવસ ઊંચા કોટડા માતાજીએ રહેતું. સમય જતાં આ જગ્યાનું મહત્ત્વ વધતા આસપાસના અનેક ગામોના ભાવિક ભક્તો અને ભીલ સમાજ શ્રદ્ધાથી ચામુંડા માની બાધા આખડી રાખી મનોકામના પૂર્ણ કરવા સ્થાનકે આવી આસ્થાપૂર્વક નૈવેદ્ય અને લાપસી ખીચડીની પ્રસાદી વગેરે અહીંયા ધરાવે છે. ચૈત્ર માસમાં નવરાત્રિને કારણે આ તીર્થનો મહિમા એટલો બધો વધે છે કે દૂર દૂરથી વાહનો, પદયાત્રીઓનો અવિરત પ્રવાહ ચાલતો હોય છે. શ્રી ચામુંડા શક્તિપીઠ ઊંચા કોટડા દ્વારા વ્યવસ્થા મંડળ પણ બનાવવામાં આવેલું છે અને 2034ના સંવતમાં સ્થાનિકો જીર્ણોદ્ધાર કરાવી આ સ્થાનને જાળવી રાખ્યું છે.
આપેલી મંદિરમાં આપણે પહોંચી ગયા છીએ. મિત્રો, રસ્તામાં મેં તમને આખો ઇતિહાસ કહી દીધો. અહીંયા ઘણી બધી દુકાનો છે. આ મંદિરનો મુખ્ય ચોક છે, જ્યાં મા લખેલું દ્રશ્યમાન થાય છે. મિત્રો, મંદિરની બાજુમાં જ યજ્ઞશાળા, ભોજનશાળા, યાત્રિક ઉતારા સહિત અનેકવિધ સુવિધાઓ છે. આ તીર્થમાં ટ્રસ્ટ દ્વારા લાપસી પ્રસાદ પણ આપવામાં આવે છે. તેના માટે વાસણ, પાણી, બળતણ વગેરે જરૂરી સામગ્રીઓ પણ પૂરી પાડવામાં આવે છે અને અહીંયા કોઈ પણ જાતના ભેદભાવ વિના સાર્વજનિક ભોજન પ્રસાદની પણ વ્યવસ્થા છે. આ છે મિત્રો કાલ ભૈરવ, જેના આપ દર્શન કરી રહ્યા છો. ચૈત્રી પૂનમે આ ધર્મસ્થાનનો વાર્ષિક દિવસ હોય, પાવન દિવસે અહીં હજારો લાખો ભાવિક ભક્તો દર્શન, પૂજન, પ્રસાદ લે છે. આજે ગઢકોટડાની ભવ્યતા એટલી બધી વધી છે કે કોઈ યાત્રિકને કોઈ પણ જાતની અડચણ ઊભી થતી નથી. શક્તિપીઠ ઉંચા કોટડા તરફથી જમવાની અને રહેવાની પણ સુવિધા છે. આપ માતાજીના મંદિરના દર્શન કરી શકો છો. મંદિરની આજ્ઞાનું પાલન કરીને આપ અહીંયા આપણે વિડીયો લીધો નથી, માત્ર ગૂગલમાંથી ફોટો મૂકી અને આપને દર્શન કરાવી રહ્યા છીએ. મિત્રો, આજુબાજુના ગામડામાંથી પણ અહીંયા સેવા મંડળો માતાજીની સેવા કરવા માટે વિનામૂલ્યે પહોંચી જાય છે અને આવેલ યાત્રિકોને મહેમાનની જેમ સાચવે છે. કોઈ યાત્રિક ભૂલો પડે તો આજુબાજુના ગામ લોકો તેને પૂરેપૂરી સહાય કરે છે. મિત્રો, આપ જોઈ શકો છો આ યજ્ઞશાળા છે અને આ મંદિરનું પરિસર છે. માં ચામુંડાના આપ દર્શન કરી રહ્યા છો. મિત્રો, ભાવનગરથી ઉંચા કોટડા 80 કિલોમીટરના અંતરે છે અને મહુવાથી 35 કિલોમીટરના અંતરે છે. ઊંચા કોટડાના મહત્ત્વના દિવસોમાં ચૈત્ર માસ ઘણું મહત્ત્વનો દિવસ છે. આ માસ દરમિયાન શક્તિ ઉપાસનાનો સમય છે. આપ ત્રિશુલ પણ અહીંયા જોઈ શકો છો અને અહીંયા માતાજીની વાહન એવો સિંહ પણ આપને દેખાય છે. તો આપ મંદિર પરિસરમાં આપણે ઊભા છીએ અને મિત્રો, ચૈત્રી પૂનમના દિવસે અહીંયા મેળો ભરાય છે. લાખો લોકો અહીંયા દર્શન કરવા આવે છે. રજાના દિવસોમાં કે રવિવારના દિવસોમાં પણ આજુબાજુના લોકો અહીંયા દર્શન કરવા આવે છે. તો મિત્રો, આ હતો માતાજીનો ઇતિહાસ. અહીંયા ચાની પણ સુંદર વ્યવસ્થા છે, તો આપ એની પણ પ્રસાદી લઈ શકો છો અને ફોટોગ્રાફ પણ આપ કરાવી શકો છો. આ છે ઉંચા કોટડા શક્તિપીઠ મંદિર, જેના આપને દર્શન કરાવ્યા અને આપણે ઇતિહાસની પણ વાત કરી. આસપાસ ઘણી બધી અહીંયા દુકાનો છે જ્યાં આપ ફોટા, શ્રીફળ, પ્રસાદી, ચુંદડી વગેરે મળી જાય છે. તો આપ જોઈ શકો છો અહીંયા માતાજીને ધરાવેલું શ્રીફળ દરેક લોકો ભાવથી વધેરે છે અને પ્રસાદી અર્પણ કરી અને લે છે. તો આ છે ઉંચા કોટડા ધામ શક્તિપીઠ. મેં તમને અહીંયા ઇતિહાસની પણ વાત કરી. ઇતિહાસમાં કોઈ ભૂલચૂક હોય તો નતમસ્તક માફ કરશો. ભાવથી માના દર્શન કરી અને આપ અહીંયા પ્રસાદી લઈ શકો છો. મિત્રો, ત્યારબાદ ભોજનશાળામાં જઈ માતાજીની પ્રસાદીનો આપણે સ્વીકાર કરીએ. તો આ સુંદર મજાની ભોજનશાળા એ મંદિરની બાજુમાં જ છે. તો દર્શન કર્યા બાદ માતાજીની પ્રસાદી તરીકે આપણે પ્રસાદીને ગ્રહણ કરીએ. તો અહીંયા દરેક ભાવિક ભક્તો ભેદભાવ વિના ભાવથી માતાજીની પ્રસાદીનો સ્વીકાર કરે છે. આપ જોઈ શકો છો અહીંયા વાસણની વ્યવસ્થા અને ભાઈઓ અને બહેનોની સુંદર પ્રસાદીની વ્યવસ્થા અહીંયા કરેલી છે. અહીંયા આજુબાજુના ગામથી ભાવથી લોકો સેવા કરવા માટે આવી રહ્યા છે.
જય માતાજી, જય માતાજી, જય માતાજી.
બોલીએ ચામુંડ માત કી જય. મિત્રો, પ્રસાદી ગ્રહણ કર્યા પછી આપણે દરિયા કિનારે પહોંચીએ. આપ જોઈ શકો છો સામે માનું મંદિર એ ગઢ ઉપર આપણને દેખાય છે ને નીચે એ આપ ગુફામાં પણ જઈ શકો છો. અહીંયા મિત્રો ઘણી બધી રાઇડ્સની પણ વ્યવસ્થા છે. જો એક પ્રવાસ આવેલો છે અને બાળકો રાઇડ્સની મજા લે છે. અહીંયા ઘોડાની પણ તમે આનંદ લઈ શકો છો. એવી રીતે સ્પોર્ટ કાર અને સ્પોર્ટ બાઇકના પણ તમે આનંદ લઈ શકો છો. સરસ મજાનું વાતાવરણ છે. તો મિત્રો, વિડીયોને અહીંયા પૂર્ણ કરીએ છીએ. વિડીયો કેવો લાગ્યો જરૂરથી અમને કમેન્ટમાં કહેજો. આપ સૌને જય માતાજી, જય મા ચામુંડા.